પેલી પાટલી મૂકેલી છે તો ઉપર.
પાટલી બી લેતા જાઓ ને, દેવતાના હાથે લેવા પડે.
લે બીકી
ભગત તો એ જાય तुम्ही સાફ કલા હોતે.
પમલું બિલા કાપડ નું ભાત છે મિત્રો, ભરેલું તે
કઈ કઈ જાત.
દયા જ ભરેલું.
જીવ નાય મને તુલા દી રામ રામ કરે ગુવા તે ગુવા કા છે આપણા જીવ નો હા કા છે.
આદિવાસી જય જોહાર. તે દોસ્તાર આજ છે ને હમણાં તા કન્હેરી માતા છે ને પૂજા કરું નાય ને એવી રીતથી હમણે રામુ કાકો હમણાં એ દેવતા કરુલા. તો તુમણે ત્યાં કહો કરે આમાં તે ખબર નહીં, પણ હમણે ત્યાં હજી કાંઈ કરું ને તે આજ તમા એરું ના જોડી બરાબર ને કદાચ આમાં કંઈ સુધારો કરું ને જરૂર હોય તો કોમેન્ટ કરી નાખજે, તમે કાંઈ વધારે જાણે થઈ તો બરાબર. આ હું દર વર્ષે એ રીતના જ કરું, કજે કરું ત્યાં આખું આમણે ત્યાં વિવાહ એ વિવાહ પહેલાં કાંઈ બી શુભ પ્રસંગ હોય તો આમણે ત્યાં કન્હેરી માતા બધીને અહીંયા હું પૂજા પાઠ કરું, પછી કાંઈ બી શુભ કામ કરું તે આજ કરું. આ તે દોસ્તારા આજ આપણું ધોડિયા ભાષામાં જ વિડીયો બનાવું. એ હમણે કન્હેરી માતા પછી બાપા બધા સમજાવી બી હા કાંઈ પાણીને દૂધ ને બધા લાખની ઉંગરા હું નાય.
તે કરે પા.
એક દુહરો દીવો હલગાવ્યો દોસ્તારા,
ના, એ બાર નો દીવો.
બારનો બરમ દેવના દુહરા બધા હમણાં દેવતો હોય જતા હારું. બાપા પછી આમાં છે ને કીણે કીણે દેવતાથી જરા પહી આખી હો.
પાછળ તો જાય ને પેલો ધૂંધળા પડી માં જતા ને માપર કા થી પેલો જાણી ગયેલો.
હા, એ હા હા
કોણ?
ભૂત.
હા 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 થાય.
જરા જરા બાપા બ્રે
હા,
માપર કા વસ્તુથી જાણી ગયેલો.
ભૂત જાણી ગયેલો
તો બાપો જા.
હા, જાણી ગયેલો. પેલા નીકળી ગયો ને પાછા ગજવામાં જલેબી.
પણ તમે તો પાછાડી ને.
ફિર મેં કા આખે બીએ કા નહીં હે ભૂત બાપા માં કાંઈ રાખે કરે મેં હેરું ન જાય
હા
હા, મેં તો ભાઈ
તુને તુને જલેબી લમને લાય એમ બોલે. હા કાકા, હે ભૂત બાપા તું હેરું લાગે અમને લાય મેં તો આ બીએ તાય તું હેરું લાગે અમને લો ભગવાન લાગતે પેલા ભગત અમને લા મેં નહીં ધૂણે તો ખરો ને પણ મોટા ભગત તે તે લડી મેં તે ખાલી આની આમને લડી ધૂણે મેં
હા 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 ભગત હા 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 આર્યમ દેવલો
હા દે લાખ
તુરે એ ડાળી પર બેઠેલો ડાળી પર ચલમતા ટાંટે કરી.
દાઢી પર કા
હા, એને હા ગોવા ડાળી પર વાટે ના બધે ઝુલમતા ટાંટા કરીને બહી
હા
બરાબર બરાબર.
પેલા હે પેલા ભગત બી નહીં હે
કોહક દેખાય કોહક દેખાય
પાણી જેવો દેખાય કા જીતો
ટૂંકી લેગી પૂછ્યું ટૂંકી લેગી
હે તો કહો એટલે આપણે માણું જો દેખાય.
ભગત
આ માનો જો પણ એ આ પાટલા હોય છે ને
હે
ટૂંક્યા
એ થયા
ઊંધિયા
ઊંધ્યા
ઊંધિયા
હા હા હા
ઊંધિયા.
એ
હા, ઊંધી ઊંધી
ઊંધે એ એ
પા હોય છે ને એમ.
હા
ભૂતળાના ઊંધા ઊંધા એમ.
હા હા એમ એ પાટલા હોય છે તે થયા.
હા
એ ખરે.
ઓહો રે ને તો ત્યાં દાડી પર બને ને તો જલેબી લાવના કે લાવો. હા
હા
આખે કાવા.
હા હા ને ત્યાં બોલે ને તુને હારું જલેબી લાવને લાય માં કાંઈ કશું કરે માં તું બેઠણ કલાક ઘેરું લગાવને લાય મેં બી હતા એ હક્ષા કરે ને
હા
હમ
તે તું દે તોડે હારું લાવવાના એ ખુશમાં હોય તો અહીં ટુકડી પડે
હમ
હા
કાવા.
મારા હાથમાંથી લઈ લાવ
હા લે લીધી
હે કઈ ના કરતા તમે?
લઈ લેજે કાંઈ ને
હે
દેવન કાંઈ કરે, કાંઈ નહીં કરે ભાઈ.
ખા લઈ લેજે વંકાસ
ગામ આયખા તમે?
કે પેલો અંબોળ ઓય જીતો તે ને રે
વંકાસ ગામ. તે દોસ્તાર એ છે ને, હું વંકાસ ગામની વાત કરું બહુ ત્યારે તે મેં તો ન એ બધા આયતા હતા તેની.
તે નાચું દેતો માં બીએ તારે હારું પાછો આખે અહીંયા
ભાઈ આપતો હા દે
અહીંયા કા તે તો કાંઈ નહીં કરે પણ કજે બીએ હા મેરે બહુ બીએ ને મને બહુ બીએ
હમ હમ
હા જો શું વધારે કરી.
મને બહુ બીક લાગે ના બહુ બીક લાગે બાપા નહીં બીએ રખે બાપા. હા બીએ રખે તો આને કાંઈ કરે ને તું રખવાળી હબો કરે તો બીએ રખે મને બહુ બીક લાગે નહીં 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 કરે તે ત્યાં પાટલો મારે ને ખૂબ નાચે
હમ હમ
હા ભગત નાચે.
ભગત બી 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 તે ખાંભો તો હગનેલો લાખેલો ખાંભો તો હગનેલો લાખેલો
હા બરાબર. હા તે તૂટવાથી વાંચે. હા લાખે
કોણે
ભૂતળે.
ભૂત ને ભૂત લાખે કા બાલે તું
ભૂતળે?
ખાંભો તો હગનેલો લાખેલો હુ હુ કને ઉઠી પડે ખાય થોડા જ પછી
હા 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 હા
ભગા ખા અને હગનેલો લાખ્યો પછી
હા
ખતરનાક ખતરનાક ભગત.
હે પછી હે
પછી કા ભગત એ ભૂતળો છે તો મશીન પેલે વેચી રાખ્યા તે તાંથા લાવીને આ ચાલુ કરી મોકલો.
હા
વિચાર કરતો જ્યાં નીકળે ને તાંથા લાવીને આ ચાલુ કરવા એમાં ઓ ભૂતળો કહો કે હા એમ તો તે
હા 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 બહુ જબર.
ભાત
રિયલ
પછી એણે કા કથા
આ ભાત વેરી આવે ફિર આપના રોપી કાઢે તો પછી રહો તો
પછી
હા તે દાવે ગોઠવી કાઢ્યા.
પણ આપણે રોપું ના આપા ના રોપું દે બાળું બી નહીં દે
હે પછી એણે કા કથા હો કા
હા પેલા ભગત પછી કાંઈ ના કરતા પેલા તે ભૂતળા.
કોણા અરે ના ધૂણે ખૂબ એટલે જાત જાતના બધા બધા વ્યવહારવાળા દિત્યા ભગા છોટું ભગા ત્યાં બધા બધા સગન ભક્ત બધા બહુ મોટા ભગત.
હા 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 મોટા.
હવે કાંઈ ભૂત બાપ અહીંયાથી નીકળી જવું પડે ને ને અહીંયાથી નહીં રહેવાય ને બધા બોલે બધા કડક કડક બધા બોલે.
હા તે ચાલી જાય. હા તે બોલે છે બોલો તો કે
હવે તો તો બહાર રહ્યા કરે ઉભો રહે ને હવે પછી
હા હા
પેલા કાઢું આમને લા
આ ના ત્યાં કાઢી મૂકું ના
હા
પણ કાઢા તે તો નહીં જતું.
બધા બહુ ઘણા પંદર ખંડ જણા ભગત
હા
ગણાવી
એટલે જો કને તો એક જો મૂર્ખો આવે ડીક તે ટુંડા છે તે ફોડી દીધો
વાહ ખતરનાક ખતરનાક
દગડો આખલો કે ઢીક મી ગયો. હા કદા તેને એટલે તો ટુંડા પેલા બંધ જ રહી ગયો ફટાક દે દે
હા હા
ભારી
પછી આવું નેટાય અમે પછી બધા છોટું ભક્તા હે કે બધા કઈ ખાડા બધા પોળી થતા કરે.
હા, કાણા પૂરા.
પછી એની પડી નહીં મેળે.
હા,
બુટી પોળી થતા હતા, અગ્નિલ પૂરી થયેલી.
ચામડા ખાડા.
આપણે ખાડામાં અગ્નિલ પૂરી થયેલી.
હા હા, પછી ના ધરાયેલો?
હે, કાળ ધરે ના બદને
ના ધરાયેલો?
તે નીકળે ને
હે, પછી ચાલુ ખબર.
ના બદને
હે, એટલે પછી તો તાન.
તો કાંઈ કાંઈ બદને ના જાય.
મોટલા
પછી
પછી કે
મેને.
આવું ના
હે,
પછી કેવી રીતે અડલાઈ ગયો?
આવું ના એટલે જો ધામદે તો
હા
હા, તો પડે તો.
એટલે બધા ખડી લાખા લાખા મોય જਹਾਂ હાજર ના એટલે એટલું ધંધો પડે.
હા, <laughs> મેં આગળ ખરા વધારે.
હા,
પાંચ લાખી કોના કને બહુ ધામદે કને તે બધા ત્યારે કુણા પર લાંબો લેંગો નહીં મળે ધોતી વાળા બધા ધોતા વાળા.
હા હા, પછી પડે તું તો ધીરે નહીં આવે. હા હા, ધોતી ધોતી છોટું માસ્તર ભગત એ ધોતી વાળા
હા, આગળ આમ લાંબા લેંગે પવ પવ તો તે કુણી કી
હમ
કોણ કોણ ભાગ્ય ના ના ના,
ભાગ્યે જ બાકી લાંબે લેંગા વાળા મળે જ નહીં
નહીં નહીં,
હમ
ને ટૂંકે લેંગે. હા,
તું કે લાગે ને લાંબ.
હા, તું કે તું બા. હા, માને
એ બે લાખ મિનિટ પછી તે અંગળે તાણેથી ઉપર અંગળે
<laughs> પેલા
ખુદ તમે.
મેં પછી કે તે ગંધાય ભૂંગ રાત ખાડીમાં
હા
એટલે પેલા અંગ્રેજ તાણે પેલો આમ ઉપર અંગ્રેજ
ને ઉપર હંગળે ને રાત ખાડી એ પેલી રાત ખાડી
હા,
રાત ખાડી ત્યાં ગાડી કરાવ આવી રાત ખાડી
આકા.
રાત ખાડી.
એ થામના રાત ખાડી બરાબર.
હા, રાત ખાડી. પછી પેલો ભગત આખે પેલો મોટો ભગત દીકરી ભગત ઈ પોહા દેવો પકારા ભાઈ ભૂતાય હારું તે જલેબી લાવે જાડી ગઈ એ તો અલો દ્વિતીય ભગત.
પેલો જાણી ગયો, જાણી ગયો દુત્ય ભગત.
દૂધ પર જાળી ગયો.
હા, તો જાણી ગયો. ઈ પોહા દેવો પકારા ગુંદી વેચીને ગુંદી વેચીને જલેબી લાવનેલા.
હા,
હા, પૂરો જાણકાર પાછો.
એ ભગત દૂધે ભગત એ વાત આપણે પેલામાં કધી,
હે હે
દત્ત ભગત વાત કરી સમેલા ના ના તમે દુત્ય ભગત વાત કરી,
તમારી વાત કરી અને રામાની વાત કરી, ભગવાનની વાત કરી.
હા હે હા.
દુત્ય ભગત વાત કરી સંમેલનમાં.
ખામના નહીં મેળે ને આમાં આ હાથે નાખીને ચાલી ગયેલી, મરી ગયેલી.
બરાબર. હા
બા હોય ને તે પીધમાં એ અમે બા પેલો ભગુ ભગત તું આખે જ હોય તો મેં લઈ જાય પોળી મોળી પેટ ભરીને ખાઈ આવે માર્યા.
હા, દવા કાંઈ ના કરવાના.
હા, બે ચાર દી હોય ફેરવે વીરવલધણ આજ આણે ત્યાં તે કાલ દોહરાય ત્યાં હા ફીરે કે નહીં લોકો બાર તે નિહાળી જાય.
હા હા, બીજું. હા
પછી ઉપરવાળા દયાથી નારિયેળ હતો ને પેલા ત્યાં શું લેતા ઓલા
હા
હા હા,
બે પાર પડી
હા, મારે.
તમને
અમારે બે પાર આ
હા,
બધો ફોલો
બધે ફૂટી ગયો. એક બી રહ્યો રીતે વખત એ પોહા કાઢે તે ખુશ હોય બાજુ શાબાશ રાખે.
હા,
એટલે જાણી ગયો બધા.
પછી આખે એટલે નેવરીમાં ડંકો વાજી. હા, કાં કઈ હા અને એ આપદા કરે થાય પોળી નહીં જડે થાય તાણે ત્યાં જૂના નવા ભાતરી
હમ નવરીમાં ડંકો વાગે. હમ હમ.
કકાઈ હા
નેવરી પકડ આ પેલા દિત્યા બાપા
હા તેને યા ખાનદાન જડે થાય પણ જૂના નવા ભાતરી હા કરતી એ
સારું.
હા
બધાને નાચે તો મજા
મજા આવે એમ.
ના છે ને તા કા ના પોહી પોહી
આવે બધાને તો. હા હા, પેલા
કોઈ જાત કોઈ
જાન જાય ખર
પોરી
એટલે
પગમાં આવે.
કોણવા જાય.
પોહી તો પોહાય ત્યાં જાય.
હા
પોહાય ના જાય
એટલે પેલા દોસ્તારા અલગ હતા. હા, અહીં તો ખબર ના, એટલે આજે આઈ ખા મેં થોડોક આપું લઈ લેમ, એટલે આ તમને ખબર પડી હવે.
તે આઈ કે તે પોહી હોય ને જાન જાય તે આંડવાળી જે અડાવે ને તે પોહી નહીં બળું દે.
હા હા
હા,
હા હા હા.
આંડવાળી નબળો હોય તે પેલો આંબાઈ ઝોરેલે ને જે પેલે
હા ભટકાડે
નવરો
ઝોપટે હે એને લાગે ને હે
જોડે જોડે
લગન બગન લે પૂરા થઈ જાય ને પતિના પેલા નવરા
બહુ ઝોપટે ને પેલો પેલો નહીં પડે
આપણે પડે
અંધવારીઓ તે નવરીને લઈને નાહે એટલે પેલો વર છે ને લીમડાના ઝોરા તે
ના કાંટે આંબાએ
તે આપણે
લઈને છે ને નવરીને ઝપેટે તો અંધવારીઓ હોશિયાર હોય તો નહીં મારાય ને મેં ધીરો જ હોય તો પેલા બહુ ઝપેટે નવરીને.
જરે ઝપેટે સર્વે નહીં મારે
એટલે મેં આવે ભગત
હા દોસ્તારા એમ બોલ લગાઈ.
જોયેલું, મેં જોયેલું. મારે
ઓ ભગત.
તે વખતે તે વરાડા આખે બહુ જુદે આંખે જાતે આ તો નવરો જ હોય તે પાહે પાહે આમ પેલા આ બલડા દેખાય તાતે કોણ ભાવો એ
મારે મુંડા વેરવાના તો પાછું આણું રાખે તો આણું દાડા મુંડા વેરે.
હા કોણ? હા હા બરાબર.
હે તાતે ઠાકુરી ભાવો કે ઠાકુર ભાવો.
હા હા
હા હમ પછી વરાતે જે આ કરતા પણ ગાલ્યમાં ગાલ્યા પણ ઝીણી ઝીણી દોવેરો વરાથી વરાથી તું વરસેવા દેજે.
ગાલી હા ગાલી દુવેર વર્ષ વર્ષ બરાબર. એ તે તો વરસ આવે. હા
યા બરંતા આવડે પણ આકારને ગાન ભાઈ કે તમે આવી કામ હા મૂકે બરાબર.
હા બરાબર. ના હોય ના હોય બરાબર આપે.
વરડા હે
ભગત પછી ભાઈ યાર પાછા મારવાનું દીધો નાખે ને જળદેવ.
નયમાં જતી તે કા આખે જળદેવ જળદેવી જાગે કે ઉગે ખાડી માનો તરિયો યુગે કે જાગે ખાડી માની જળદેવ કદું જળદેવ વરાડા.
હા હું ગયા બે. હા જળદેવ પેલા
જળ દેવા પેલા
હા
આવા કરવું પડે, આખવા જ પડે,
ખાડીએથી જાય એટલે એ વરડ આખું નહીં.
આખે
મેં આમું આખે લઈ.
આખવા જ પડે.
હા, મેં આમું બહુ આખે લઈ નય આવે એટલે એ વરડામાં નયમાં ઉતરતા.
એટલે હમ આયા વારી કાકા હોવા નદી મારી હોવા આયા ખનકે ખોદડે હોવા એવા બળમાએ આયા નિમળ્યા વાળા ગંભીર કરા માવલી ચોખારા માવલી પનબરા માવલી આયા એવા પડા માય મનાએ આયા મેં તુજા બાળપણના નોકરે માં જુદે. તો દેવ આખે કા સવા કરોડી તેત્રીસ કોટી નવસે નવ દેવ હીરુબા ચાંદુબા બધા દેવ ખૂબ રૂપાળા બધા બહુ ચાલે બધા સોના હીરો જહા તે એ કનેરી
હા હા નો હા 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 બરોબર. હા ને પેલો છે તે. હા પેલો.
ત્યાં પાસ નહીં કર્યું.
હા, એ
બધું ને બધું ખડાઈ ગયેલું.
ના હાજર.
દહ દિવસ ઉખેડા પર બોલી એ હાર વાળી દેતો.
હા.
તો દે પેલા ભીડે.
હા, પેલા ભીડે.
રાંડે ને આસમી હમો હોડા બધા રૂપાળા ની ગમ માખા ભડ ભડ કરા એ નવરા ગોટ કરા હમુ ઠગન ગેલા રે હમુ ઠગન ગેલા.
હા.
કુનાખે
પેલા
હે આ તેત્રી કોટી દેવે.
હા, દેવતા હા.
તો આમું ઠગાઈ ગયું. ને ભૂંડો દેશ ભૂંડો બધો ત્યાં હાર પાડ્યો.
ના હાજર હતો. હા.
પણ એ કનેરી જાણે થતી કે વરહાત વરે તે ભાત પીકે.
હા. હા હા બરાબર.
એ ખબર.
હા.
એ કન્હેરી કે વરહા ઓ પાન દેવ.
હા. હા, તો પાણી લાવે તો જ
વરહાત પડે તો જ ભાત પીકે.
હા.
એને પેલા ખૂબ રૂપાળા થઈ કે મારો કાદવામાં ખડાયેલું હોય જ ભાત પીકે.
યાથી વાળા થોડો આવે. હા, બરાબર.
ઓય બધું કાજા ખીચડ વાળો.
હા હા બરાબર.
હા, એટલે યાર પવાડી દીધું ને પેલા ડોયા વેડે તો અહીં રહી ગયું.
હા એ
એટલે આપણે અમે એ હરાજ લગાડો.
હા, બરાબર.
એ પછી વેણનો હાથ જે અમે એક વાર આમ ન લો ને.
હા.
હવે ના ના રાખો રાખો ના રાખો.
આપણે કાં ત્યાં રાખવાના કાં કે ત્યાં બેઠેલા છે ત્યાં આપણે.
હા. હા હા હા.
હાજે રાખો.
હાન હાન રાખો. તારા તમને તા કહો કનેર માતા પૂજા કરા મને ખબર, પણ હમણાં તા એ રીતના પૂજા કરું પેવા પહેલા, એટલે વેવા પહેલા કરી લે પેલા હાજા.
બે આમ કે બોલ.
બે હાથ બંધ.
સાત ઉપાડી લગાડેલા પૂંચે છે.
હા.
સાત.
હા, એમ.
ચાર વખત ને?
ચાર વખત.
હા, હવે
થઈ ગયું.
હા.
હવે એ કાચકી થઈ.
હા, આ કાંકી.
હા, કાચકી.
ચાર વખત હું.
ઓર હા, મોરવાનું.
હા. એમ ચાર
ચાર વખત.
થઈ જાય એ રીતે કરતા પછી એ હળદર લે પેલું આઠી ચપટે નાખે પાડે પાડે તેથી આવી જાય.
હા, તો પેલામાં
પાડે, હા, એમ પાછી લે. ચાર કંકુ લે.
કંકુ ચાર વખત. એક કુંવારી ને એક વ્યવહારી બે જણા જોઈએ રીત કોલા. હા ને?
હા.
હા હા, એ દોસ્તારા આઈ લે જા. હા, ઓહી તે દેખાડું ના.
એ બી ચાર વાર.
હા.
એ કાચ છે. હા દોસ્તારા, એ કાચ આઈ ઓહી કોનહેરી માતા પૂજા વે.
ચાલ.
આપણે
ચાલ હવે ચાર. બે આમથી બોલે. હા, સાત લે ને સાત ચાર વખત સાત હજુ લે ચાર વખત બોલે.
હા, કરતે દેવતા ખુશ વી જાય ને.
છૂટા દસ દસ રૂપિયા વેચી દે.
હા, લાવ પૈસા લાવ.
ચાર. અરે નાચ કરી લવ અછી તો કાચી કા નાચ રે ફિરા હરે નાચ કરવ હરે નાચ કરી લવ અછી તો કાચી કા નાચ રે અછી તો કાચી કા નાચ રે દેમાલી અછી તો કાચી કા નાચ રે
નાચે જ જમ તમે ચાલે જ એમાં તો.
નાચ કરવ
હા.
આમ પકડતી
હા, બાપો નાચે તો મને નાચે.
અચિત કચિક ના ચડી, અચિત કચિક ના ચડે લે ભાવે.
તો આમાં ને તો દેવે ભાત કાઢ, દેવે પરવા વગર તો ભાત કાઢી જ નહીં દેતો તે. પણ હવે કઈ હાલે તે હમ લે હાલે લે.
ચાલ, એ તો ખરા ચોખામાં ચડે, એ તો કંકુ જ
હમ કંકુ
માં કરે, માં ચાંદલો કરે.
બાપાને ચાલો.
થઈ ગયું હવે. બરાબર. અહીંયા શાક પડતા, દ્વાર પડતા, બધા રાત બસ સુધરી ગયા, દેવા સુધરી ગયા પડે, બસ બહુ પછી બીજી બસ તમારે પછી
પી જામ ના.
ત્યાંની અમુક કઈ
દી પી જા પર.
આમ તે બાજુ સાઈડ રે.
એ તો દૂધ કાચા ના પીએ પછી.
હા હા, રેડી હું
આમાં અમારે મૂકો, અમારે.
દી તું પી જા, પી જા, કાંઈ ખાય પી જા.
તું વીસ. ચાલ હવે લે પેટડી લે, ચાલુ થઈ. જય માવલી શીતલ કરવાની કલા કરવાઈ.
બધા રૂમાલ તો ઉડી ગયેલા.
પાણી પણ ઉંગળી બી પણ નહીં બધા નહીં તમે બે જાણે
હા,
હા, તો
બરફા દે, નીચે રાખ, નીચે રાખ.
ફરવા દે નીચે.
પડો
નીચે, હા, નીચે માટલામાં જવા દે.
तीन ચાર ચાર ભરી દે.
બાપા. આ આ આ આ કઈ મૂર્તિ?
આ કંસેરી એનો ધણી પાનદેવ, પાણદેવ.
ને આ પાનદેવ. એટલે પેલો પાનદેવ એટલે પેલો યા કા કે વરહાદ વાર હે.
આ આ વરાત વરે તો મેઘરાજા વરાત
હા, મેઘરાજા, મેઘરાજા નહીં,
એ વંજારી, વંજારી ઘાટી વંજારી નાગલિયાવાળી ને ઓ નાગલિયાવાળો ઘાટો વંજારો નાગલી
એ વંજારી. એ કાકા એ કહો એ નાગલિયાવારી એટલે હાચવે નાગલી. પેલો ચાળીઓ કહો કાકા કહો હે હા, ધોણી ધોણી.
નહીં ધણી ધણિયાને એ વંજારી ને ઓ વંજારી નો ધણી.
હા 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 હા
એ ભાતવાળી એ અનદેવી ને ઓ મેઘરાજા વરાત વરે તો પાણદેવ, વરાત વરે તો ભાત કરે
હા, અનદેવી મેઘરાજા વરસાદ પડતો. હા હા
એમ.
તો ક્યાં થાય હતા?
હા હા, બંધ કરીને લઈ લેજા.
હા, બંધ કરો, મતલબ હાથ કઈ મારે.
વળી કસરલા અને તેની કોઠી પાલા લે.
પીઝા.
લે.
આવવાનો તે તો આવવાના.
નહીં નહીં, આ કાંઈ કામ નહીં મળે.
ચલ ચલ.
ચાલ.
આ કાંઈ કામ. એટલે
થયું હરખું થયું ને તે ગુવારીઓ તો બી આન બાદે લેના માં બૈરા બધા દેખાડ્યા તો માં.
તો હું તો જ એક
આપણને ઘેરમાં લઈ જવાનું છે.
બોલા લેજા બસ.
આવ્યો બાપા, ચાલો. તે દોસ્તારા અહીં અમુક કન્હેર માતાએ પૂજા કરું, પણ એ વરહી બહુ ઓછા હાય વ્યવહાર એકદમ નજીક આવ્યા. બાકી ભગત તો આપણે અહીં ખા કાવા દુસરી વખત આપણું રાતીના દેવતા કરો. સાચી વાત આવા છે ને, દુસરી વખત છે ને મસ્ત રાતીના દેવતા કરું નાય. ત્યારે આપણે બે હજાર પચીસમાં ખૂબ હાજર રીતના મજા આવી, તૂર ને બધા લાવ નાય. પણ એવો રીતે દર વખતે આમ કરું ખબર નહીં તમે કહો કરે હમણાં ત્યાં જ્યારે બી કાંઈ હાજર પ્રસંગ હોય, ઘર વાક્ય તમે વિવાહ કે ગમે તે, ત્યારે કન્હેરી માતાએ આમ છે ને પૂજા કરું પહેલા, વિવાહ પહેલા.
હવે આપણે ઘેર આવવાનું છે પેલા. ત્યાં પેલા ઘેર આવવાનું છે તમારે.